જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે tractor જોઈ રહ્યા છો, Indo Farm 3048 ટ્રેક્ટર વેચાવ માટે આપણી ચેનલમાં પર આવેલું છે. તો આ tractor Indo Farm ટ્રેક્ટર વેચવાનું છે, 3048 ડીઆઈ tractor વેચવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, tractor વિશેની બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. Indo Farm 2023ના મોડલનું tractor છે, સાવ ઓછું ચલાવેલું tractor છે અને સાવ ઓછી કિંમતમાં જ આ tractor આપી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, આ tractor વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, tractor, ફોર વ્હીલ ગાડી, કોઈ પણ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવા આપણે જાહેરાત કરી આપીશું. તમે જે tractor જોઈ રહ્યા છો Indo Farm 3048 ડીઆઈ, આ Indo Farm ટ્રેક્ટર વેચવાનું છે. 2023ના મોડલનું tractor છે. આપણી ચેનલ પર આ tractor વેચવા માટે આવેલું છે. માત્ર 1000 કલાક જ ચલાવેલું છે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે Indo Farm ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટરની કિંમત વિશેની વાત કરું તો આ ટ્રેક્ટરની કિંમત 3,25,000 અંદાજિત કિંમત, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, આખું tractor તમને નવું જોવા મળશે. ન્યૂ કન્ડિશનમાં જ tractor જોવા મળી રહેશે. સીટ છત્રી નવા, કંપની કલર, ટ્રેક્ટરમાં ક્યાંય સડો કે કાટ જોવા નહીં મળે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ. આ ટ્રેક્ટરમાં તમને પાવર સ્ટેરિંગ તેમજ સાઇડ ગેર જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ Indo Farm ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત 3,25,000 અંદાજિત કિંમત, તેમાં પણ તમને હજી ફેરફાર કરી આપવામાં આવશે. tractor તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ tractor તમને પ્રોપર ઉપલેટા જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. તમારે જો આ tractor જોવા જવું હોય તો તમે જઈ શકો છો. તે પહેલાં તમારે આ ટ્રેક્ટરવાળા ભાઈને ફોન કરીને જવું. જો tractor વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ આ ભાઈનો મોબાઈલ નંબર મળી રહેશે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર 8200450101, તે આ Indo Farm ટ્રેક્ટરના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ટ્રેક્ટરની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમે જ્યારે પણ ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તો તમારે પહેલાં આ ભાઈને ફોન કરીને જાઓ. જો tractor વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ચાચવેલું tractor જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ Indo Farm 3048 ડીઆઈ tractor વેચવાનું છે.